માંધાતા મહારાજ કી જય. આજે બગદાણાથી નવનીતભાઈ બાલધિયા એ આશીર્વાદ લેવા આવ્યા છે. એને મળીને ચહેરા ઉપર ખુશી છે, જોઈને હું પણ ખુશ થયો કે ન્યાયના ક્ષેત્રમાં અ, સરકારશ્રીએ એસ એસટીઆઈ અને સમાજના પ્રમુખશ્રીઓ અને ખાસ કરીને યુવા વર્ગે જે નવનીતભાઈને હૂંફ આપી છે એ ધન્યવાદને પાત્ર છે. અને ભવિષ્યમાં કોઈ પણ સમાજના કોઈ પણ બહેનો દીકરીઓને ક્યારેય અન્યાય ન થાય એના માટે સરકારશ્રી નોંધ લે. અને નવનીતભાઈના અ, આ મેટરમાંથી એક વસ્તુ જરૂર અ, સમસ્ત કોળીને ઠાકોર સમાજને શીખવા જેવી છે કે સમસ્ત કોળીને ઠાકોર સમાજ એકતાના તાંતણે બંધાયો છે અને ત્રણ કરોડ કોળીને ઠાકોર સમાજ ગુજરાતનો એક થયો છે, જાગૃત થયો છે. જેમ શાસ્ત્રોમાં કીધું કે સંઘે શક્તિ કલો યુગે, એ વાત ચરિતાર્થ કરી છે. અને કઠોપનિષદમાં કીધું કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત, એ સૂત્ર પણ સાર્થક થયું છે. અને એના નિમિત્ત બન્યા છે બગદાણા નિવાસી નવનીતભાઈ બાલધિયા. અને અમારા હંમેશા સંતોના આશીર્વાદ છે કે ભવિષ્યમાં એ બધા ક્ષેત્રોમાં ખૂબ આગળ વધે એવા બાપા સીતારામના અને ગિરનારીના આશીર્વાદ મળતા રહે એવી શુભકામના સાથે જય માંધાતા.
જય માંધાતા.